મહીસાગર જિલ્લામાં સંતરામપુર તાલુકાના બટકવાડા ગામે એક કાચું મકાન ભારે વરસાદના કારણે ધરાશાયી થવાની ઘટના બનવા પામી હતી. તો સંતરામપુર તાલુકાના બટકવાડા ગામના મેણાફળિયા વિસ્તારમાં રહેતા મકાન માલિક વીરાભાઈ કાળુભાઈ પારગી, જેઓ આ મકાનમાં પોતાના પરિવાર સાથે, યાની કે પતિ, પત્ની અને પોતાના ત્રણ બાળકો સાથે રહે છે અને પોતે બિલકુલ ગરીબ વર્ગમાંથી આ પરિવાર આવે છે. જેમાં આ ગરીબ પરિવાર વર્ગ પોતાના ઘરે મકાનમાં સૂઈ રહ્યા હતા, ત્યારે ત્યારે ગત ત્રીસ જુલાઈના રોજ સવારે ભારે વરસાદને કારણે કાચું મકાન તૂટી ધરાશયી થવા પામ્યું હતું. તો જોકે મકાનમાં સદનસીબે પડવાની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી, સમગ્ર પરિવારનો આબાદ બચાવ થવા પામ્યો હતો. તો આ ઘટનાની મકાન માલિક ગામમાં સ્થાનિક સરપંચ અને ગામના ગ્રામ પંચાયતને તલાટીને જાણ કરવામાં આવી હતી. તો આ ગરીબ પરિવારનું કાચું મકાન વરસાદના લીધે તૂટી પડતા પરિવારની હાલત કફોડી હાલતમાં મુકાઈ જવા પામ્યું છે. ત્યારે આ અસરગ્રસ્ત પરિવારને જરૂરી સહાય વહેલી તકે પૂરી પાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.